પ્રી monsoon ની કામગીરી માટે 2 કરોડની ગ્રાન્ટ બોરસદ નગરપાલિકા પચાવી ગઈના સ્થાનિક દ્વારા આક્ષેપ. પ્રી monsoon ની કામગીરીને લઈને ભ્રષ્ટાચારની ગંધ, બોરસદ થયું પાણી પાણી. સાહેબો ફોટા પડાવી જતા રહેવાનો આક્ષેપ. આણંદ જિલ્લાના બોરસદમાં નગરપાલિકા દ્વારા પ્રી monsoon ની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવો સ્થાનિક રહીશો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. Altaf Malek, the Mirror News, Borsad.
Mirror ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે બોરસદની અંદર આવે છે. બોરસદની અંદર ધોધમાર વરસાદના કારણે તમે પાછળ જોઈ શકો છો કે જળબંબાકાર થઈ ગયું છે અને આપણે અત્યારે હાલ વાવડી મોહલ્લાની અંદર છીએ, જ્યાં આગળ તમે સામે જોઈ શકો છો કે જે રસ્તો પડે છે ત્યાં આગળ એક કોલેજ છે અને એની બાજુમાં એક્ઝેક્ટ સ્કૂલો બે આવેલી છે અને એની એક્ઝેક્ટ આગળ જશો એટલે ત્યાં આગળ તમને એક પોલીસ સ્ટેશન જોવામાં આવશે. પણ અત્યાર સુધી નગરપાલિકા દ્વારા કોઈ પણ જાતના પગલાં કે રાહતની કામગીરી કરવામાં આવી ન હોય તેવું સ્થાનિક લોકો જણાવી આવ્યા છે. અને એક ભાઈ છે જેનું ઘર સંપૂર્ણ પાણીની અંદર ડૂબી ગયું છે, છતાં નગરપાલિકાને અવારનવાર રજૂઆતો કરવા છતાં કંઈ પણ એક્શન લેવામાં ના આવ્યું હોય તેવું જણાવે છે. તો આપણે ભાઈ સાથે વાત કરીશું અને એમને જોઈશું. શું નામ છે તમારું?
સલમાન મિયા મોહમ્મદ રફીક મલેક.
શું તમારી પ્રોબ્લેમ છે?
મારું સામને ઘર આવેલું છે, એ ઘરમાં બધું આખું ઘેર ડૂબી ગયું. મારે 2 લાખ રૂપિયા જેટલું નુકસાન થયું. હાલના બી ઘરમાં અંદર પાણી આટલું આટલું છે. અમે અમારા ફરિયાવાળા ઘરમાં જતા રહ્યા. અવારથી પાણી ભરેલું છે, કોઈ નગરપાલિકાવાળા આવ્યા નથી ને એ લોકોનું બી હાલ 2 કરોડ રૂપિયાની ગ્રાન્ટ પાસ થયેલી છે. આ કાચ બનાવેલું આવે છે, અમે
ખાસ નગરપાલિકા દ્વારા બનાવેલો છે,
બનાવેલો છે 2 કરોડના ખર્ચે. અભી હાલ હજુ 2 મહિના નથી ગયા. તો બોરસદ નગરપાલિકામાં વારંવાર અમે રજૂઆત કરી છે કે આ પાણી આગળ પાછળ થાય, કોઈ જાતનું નગરપાલિકા કશું ગીરગાતી નથી. અમે કેટલી અરજીઓ આપી છે, કેટલું બધું કર્યું છે. બસ નગરપાલિકાને એક જ કામ છે કે પૈસા કેવી રીતે કમાવાય ને કેવી રીતે ગ્રાન્ટો વપરાય. 2 કરોડ રૂપિયાની ગ્રાન્ટ પાસ કરી છે, પાણી અભી અવારથી ભરાયેલું છે, કોઈ નગરપાલિકાને કોઈને પડી પડી નહીં.
સ્કૂલ કોલેજો ચાલુ છે જે રસ્તા પર છે?
કોઈ જાતનું બધું જ બંધ છે, કોઈથી જવાય એવું નથી. આ રમણસિંહ સોલંકી ધારાસભ્ય બનેલા છે, એ ત્યાં વંડો પડી ગયો, ત્યાં આગળ જઈને ફોટા પડેલા છે, એ ત્યાં વંડો પડી ગયો, ત્યાં આગળ જઈને ફોટા પડાવી લીધા. ને અહીં આગળ મારા ઘરમાં 2 લાખ રૂપિયાનું નુકસાન થયું. ત્યાં આગળ કોઈ નગરપાલિકા ચીફ ઓફિસર, કોઈ અધિકારી, કોઈ પ્રેસિડેન્ટ કોઈ જોવા આવ્યું નથી. અમે કઈ ફેરા અરજીઓ કરેલી છે, કઈ ફેરા.
તો તમે અત્યારે કોના ત્યાં આશરો લીધો છે?
અહીં અમારા ફરિયામાં અમારા ખુદનું એક ઘેર છે.
એટલે તમે પોતાના ઘરથી દૂર છો અત્યારે?
હવે મારા દાદીના ઘેરે અમે જતા રહ્યા છે.
બરાબર છે. તો નગરપાલિકા અને તમે પ્રશાસનને શું તમે અપીલ કરો છો?
અમે ઘણી વાર કીધું કે સાહેબ આ પાણી માણી એ તે અભી કાંચ બનાવેલું છે 2 કરોડના ખર્ચે, કંઈ પાણી નહીં ભરાવે. હજુ આ મહિનો હજુ કામ ચાલુ છે, કંઈ પાણી નહીં ભરાવે. તો અભી આટલું આ પાણી ભરાવવામાં આવ્યું છે. હજુ લગીને અમારા ઘરમાં 2 લાખનું નુકસાન. હવાનું કોઈ અધિકારી, મામલતદાર નહીં, ચીફ ઓફિસર નહીં, કોઈ અધિકારી, કોઈ જાતનું કોઈ લેવા જ નથી આવ્યું.
કોઈ પણ તમારા ઘરની મુલાકાત કે કોઈ જાતનું
કોઈ નગરપાલિકાને બસ આટલું જ છે કે કેમની ગ્રાન્ટ પાસ છે અને કેમના અમારાથી પૈસા વપરાય. ના,
નગરપાલિકામાં? એટલે આ તમારો પ્રોબ્લેમ દર વર્ષે આવું થાય છે કે પહેલી વખત છે?
ના ના, દર વર્ષે થાય છે, દર વર્ષે, દર વર્ષે.
તો દર વર્ષની પ્રોબ્લેમ છે બધાને, તો પણ નગરપાલિકા દ્વારા કોઈ પણ જાતના પગલાં લેવામાં નહીં આવતા?
કોઈ જાતની સહાય માય કોઈ જાતનું મળતું નથી. અભી સવારે આવેલા, અમે કીધું મગા સાહેબ આટલું બધું મારે 2 લાખનું નુકસાન થયું છે, કહેતા અમને કંઈ કરવાનું નથી, એ તમારે કરવું હોય ને બધું ઉતરી જાય ને પાણી મારી પડી. હવે સાહેબ અમારું આટલું બધું નુકસાન થઈ જાય ને ફરી કોઈ સહાયતા મળતી નથી. અભી મારું આમે ઘેર આવેલું છે, ઘેરમાં પાણી.
નગરપાલિકાની પ્રી monsoon ની કામગીરી પર ઘણા એવા સવાલો ઉઠી રહ્યા છે, જેમાં એ લોકોએ કાંસ અને એ બધું સાફ સફાઈના મોટા મોટા દાવાઓ થઈ રહ્યા છે, પણ ગ્રાઉન્ડ ઝીરો પર જોતા કંઈ પણ કામગીરી ન થઈ હોય તેવું પબ્લિક દ્વારા જણાવવામાં આવેલ છે. નમસ્કાર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu mirror news channel પર.